ભુજનું નવું બસ પોર્ટ શરૂ થતાની સાથે તંત્ર દ્વારા ટ્રાફિકના દબાણો હટાવવામાં આવ્યા હતા. ટ્રાફિકના દબાણ હટાવવામાં ક્યાંક કાચું કપાયું હોવાની રાવ સાથે ફેરિયા સંગઠન દ્વારા વિશાળ રેલીને આવેદન. ભુજ નગરપાલિકાની જોખમી સામે ભુજ શેરી ફેરિયા સંગઠન દ્વારા આજે ભુજ નગરપાલિકાને કલેક્ટર કચેરી ખાતે પોતાનો વિરોધ નોંધાવી પોતાની સમસ્યા અંગે સમાધાન થાય એવા હેતુ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બસપોર્ટના ઉદ્ઘાટન પૂર્વે મુખ્યમંત્રી સમક્ષ પણ આ પ્રકારની રજૂઆતો કરવામાં આવી છે. ખાસ કરીને બસપોર્ટના ઉદ્ઘાટન પૂર્વે નગરપાલિકા અને ટ્રાફિક શાખા દ્વારા જે બસ સ્ટેશનની બાજુના વિસ્તારમાં દબાણો થયા હતા, તમામ દબાણો હટાવી લેવામાં આવ્યા છે. પરિણામે ક્યાંક ને ક્યાંક જે નબળા ધંધાર્થીઓ છે, પાથરણા પાથરીને રોજબરોજનું કમાઈ ખાતા ધંધાર્થીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. દરમિયાનમાં શેરી ફેરિયા સંગઠનના પ્રમુખ મોહમ્મદ લાખાની આગેવાની હેઠળ આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી જઈ સૂત્રોચ્ચાર પોકારી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલને પણ એક આવેદનપત્ર પાઠવી પોતાની વ્યથા ઠાલવી હતી અને ખાસ કરીને આ સમગ્ર પ્રશ્ને વ્યવહારુ વલણ અપનાવવામાં આવે તેવી પણ રજૂઆતો કરવામાં આવી હતી. હવે જોઈએ મોહમ્મદ લાખાનો AAMTAK TV news સાથેનો વિશેષ પ્રતિભાવના પ્રસ્તુત અંશો.
માન્ય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર રૂપે કાગળ લખીને આપ્યો છે કે આપ જાણો છો તેમ ભુજ એસટી બસ પોર્ટ વિસ્તાર કહેવાતો એસટી બસ પોર્ટ કે જે એક કોમર્શિયલ સેન્ટર છે અને એ કોમર્શિયલ સેન્ટરના લોકાર્પણ બાદ ભુજના ખાસ કરીને લારી ગલ્લાના ધંધા રોજગાર સાથે શાકભાજી વિક્રેતા, ફળફળાદીના વિક્રેતા કે ત્યાં કટલરીનું વેપાર કરતા કે એવા જે લોકો છે નાના ધંધાર્થીઓ, એમને એ જગ્યાથી બિલકુલ પ્રશાસને ખસેડી નાખ્યા છે અને એમને ત્યાં કને કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી નથી. જેના માટે કરીને આજે અમે નામદાર કલેક્ટર સાહેબને અને ચીફ ઓફિસર નગરપાલિકાને પત્ર દ્વારા જાણ કરી છે અને જો આ વસ્તુનો ઉકેલ નહીં આવે તો આવનારી 5 તારીખ પછી અમે લોકો ઉપવાસ આંદોલન, ધરણા, રેલી, ચક્કાજામ અને જરૂર પડે આખા ભુજના તમામ લારી ગલ્લા કેબિન ધારકો બંધ રાખી અને આનો મોટા પાયે વિરોધ નોંધાવશું.
નાના ધંધાર્થીઓને કેમ હેરાન કરવામાં આવે?
આ મોનોપોલી રહી છે કે કહેવત છે કે મોટી માછલી નાની, મોટો મગર જે છે એ નાની માછલીને ખાય, એટલે આવી જ રીતે અહીંયાનું પ્રશાસન જે છે એ એસટી બસ પોર્ટ જે કહેવાતું એસટી બસ પોર્ટ છે, શોપિંગ મોલ છે, એની સામે જે ધંધાર્થીઓ છે એ ધંધાર્થીઓના ધંધા રોજગાર ચાલે, પરંતુ જે નાના ધંધાર્થીઓ છે એમના ધંધા રોજગાર ન ચાલે એના પ્રયત્નો માટે આ જે કરવામાં આવ્યું છે એ સતત થઈ રહ્યું છે અને કુદરતી નિયમ બનાવી નાખ્યો છે પ્રશાસને આનો, જેનું દુઃખ છે.
કલેક્ટરશ્રી દ્વારા આપને શું આશ્વાસન આપવામાં?
ખૂબ જ હકારાત્મક રિસ્પોન્સ કલેક્ટર સાહેબે અમને આપ્યો છે અને એમણે કહ્યું કે નગરપાલિકા સાથે તમે ચર્ચા કરો, જરૂર પડે તો એની અંદર કલેક્ટર સાહેબ પોતે પણ ઇન્વોલ્વ થશે અને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે અને વૈકલ્પિક વ્યવસ્થા હોવી જોઈએ એવું ખુદ જિલ્લા કલેક્ટર સાહેબે સ્વીકાર્યું છે.